જય માતાજી મિત્રો, આજે વાત કરીએ બનાસકાંઠાની. બનાસકાંઠામાં એક ગરીબ પરિવાર, બે દીકરીઓ અને એક દીકરો. મોટી દીકરી બારમામાં ભણવા ભણે, એનાથી બીજા નંબરની દસમામાં અને દીકરો આઠમામાં ભણે. એક ઓચિંતી બીમારીએ દીકરાનો જીવ લીધો. ઘર ઉપર આપ તૂટી પડ્યું. ઘણા બધા પ્રોબ્લેમોને ક્રિએટ કરતું ગયું, એ પરિવારને ડિસ્ટર્બ કરતું ગયું એ એ વસ્તુ. થોડોક સમય વીત્યો એટલે બાપાએ નક્કી કર્યું કે હવે મારે દીકરીને કંઈક કરાવવું. દીકરી ભણવામાં હોશિયાર, પરંતુ એક ઝૂંપડામાં રહેવાવાળો પરિવાર. દીકરીને પંચ્યાસી ટકા આવ્યા. પછી બાપ મૂંઝાણો કે હવે મારા આગળ ભણાવવા છે, પણ પૈસા તો અમારી જોડે છે નહીં, મજૂરી કરું છું તો રોટલાનું માંડ પૂરું થાય છે. તો એમને બે ચાર જણને વાત કરી, બે ચાર જણમાંથી એક જણે બીજાને વાત કરી, એમના મિત્રને, અને એ ભાઈએ કીધું કે દીકરીને ભણવું હોય તો હું ભણાવવા તૈયાર છું. એટલે એ દીકરીને ભણાય ભણાવવા માટેની આ ભાઈએ તૈયારી કરી. એને પૂછ્યું કે ભાઈ જે ફી ભરવાની હોય, કપડાં લાવવાના હોય, ચોપડા લાવવાના હોય, એ બધું કે હું પૈસા તમને ટ્રાન્સફર કરી દઉં છું. નીટની પરીક્ષાની તૈયારીઓ કરાવડાવી. હવે આ બધા દરમિયાન એ ભાઈએ બે વખત ત્રણ વખત પૈસા ટ્રાન્સફર કર્યા, જેમ જરૂરત પડી, પચીસ હજાર, દસ હજાર, પચાસ હજાર, જે જે જરૂરત પડી એ. દીકરીનું એડમિશન પણ થઈ ગયું ડૉક્ટરમાં. પછી એ દીકરીએ એના બાપને કીધું કે મને જે મારા માટે આટલો બધો ખર્ચો કરે છે ને એ મારા ભાઈને મળવું છે, મારે એકવાર એમને પગે લાગીને એમને આભાર વ્યક્ત કરવો છે. એટલે જે ભાઈએ પેલા ભાઈનો કોન્ટેક્ટ કર્યો હતો, એટલે એના પપ્પાએ એનો કોન્ટેક્ટ કર્યો, ભાઈ પેલા સાહેબને મારી દીકરી મળવાનું કહે છે, તો એકવાર મળવાનું કંઈક કરો ને એમ. એટલે એમને તરત લાઈન ઉપર લીધો એ ભાઈને, જે પૈસા ભર દીકરીની ફીને બધું ભરતા હતા. અને પેલી દીકરી એના પપ્પાએ દીકરીને ફોન આપ્યો. એટલે એ દીકરીએ કીધું કે અંકલ, મારે તમને મળવું છે, મારે તમને પગે લાગીને thank you કહેવું છે. એટલે ભાઈએ એક મસ્ત જવાબ આપ્યો કે તારે મળવું હોય ને તો એની મને કિંમત ચૂકવવી પડશે, હું ઇનામ તો નહીં મળું બેટા. તો કે તમે જે કિંમત કહો હું ચૂકવવા તૈયાર છું, તમે જે કહેશો એવું કરીશ.
તો એ ભાઈએ એવું કીધું કે તારી કિંમત હું તને કહું છું, તું ચૂકવી કે ત્યારે હું તને મળીશ. બધા નવાઈ લાગી કે આવું તો શું માગવાના છે. ત્યારે એ ભાઈએ ફોનમાં કીધું દીકરીને કે તું જે દિવસ ડૉક્ટરની ડિગ્રી હાથમાં લઈશ ને એ દિવસે હું તને મળીશ. મને મળવાની કિંમત તારા માટે ડૉક્ટરની ડિગ્રી છે. જ્યાં સુધી તું ડૉક્ટરની ડિગ્રી નહીં લે ને ત્યાં સુધી હું મળીશ નહીં તને. મળવા હું ચોક્કસ સામેથી આવીશ, પણ જે દિવસ મારી કિંમત તું કમાઈ લે, તારા હાથમાં આવી જાય ને, એ દી મને કહેજે કે આજે તમે માગેલી કિંમત મારા હાથમાં આવી ગઈ છે, તો હું તમારી કિંમત ચૂકવવા માટે હું હવે મને મળો. તારે મને મળવા નહીં આવવું પડે, હું મળવા આવું. આ ભાઈની કેટલી યોગ્ય વાત હતી. અને એ ભાઈ, એ દીકરી આજે તનતોડ મહેનત કરી રહી છે કે મારા એક કિંમત ચૂકવવાની છે એક સજ્જન પુરુષને મળવા માટેની. તો આવા પણ એક સમાજની અંદર ઉદાહરણો છે. એ ભાઈ પણ મળવા જશે જ્યારે એ ડિગ્રી આવશે ત્યારે. પરંતુ એક આ માનવતાનું બેસ્ટ ઉદાહરણ મને લાગ્યું. એ ભાઈ કોણ છે એ હું નથી કહેતો, એ દીકરી કોણ છે એ પણ નથી કહેતો, પરંતુ જે દિવસે એ ડિગ્રી લઈને હાથમાં મૂક પકડી અને જ્યારે એ વ્યક્તિ એને મળવા જશે ને ત્યારે પાછો હું તમને એનો વિડીયો બતાવીશ. જય માતાજી, જય ભવાની.